તો પ્રાંશીની મમ્મી થઈ ગઈ છે બીમાર, એને સિવાય હોસ્પિટલમાં દાખલ કરવાની છે આજે. શું થાય છે બેન તમને? પ્રાંશી જશે હવે ડિમ્પુ માસીના ઘેર રહેવા માટે. કરવા આવ્યા છે એક્સરે કરાવવા માટે. કે પંચુ પ્રાંશી કેને હાય એવું કે ને? ગાઈસ, તમે જે જોઈ રહ્યા છો પાછળ હોસ્પિટલ, સિવાય હોસ્પિટલમાં અમે આવી ગયા છે. અહીંયા આગળ નિશાને દાખલ કરેલી છે આપણા જયમીનના સિસ્ટર રોશનીબેન, અહીંયા આગળ જોબ કરે છે. તો એમને જ કોન્ટેક કરીને અમે અહીંયા આગળ આવ્યા હતા. એટલે પહેલાં પણ અમારો અહીંયા આગળ સારો એવો અનુભવ રહ્યો હતો, એટલા માટે સેકન્ડ ટાઈમ ફરીથી નિશાને અહીંયા જ લઈને આવ્યા છે. અને વીકનેસને એવું થઈ ગયું છે. જોઈએ હવે રિપોર્ટમાં શું આવે. હિયાંશ, ઓ હિયાંશ.
કોણ બોલાવે છે?
હિયાંશ.
Hello
hello hello hello.
બાજો વાત કરને. આકુ.
હા, કરું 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 આ.
હા બિટ્ટુ, લાવ પપ્પા, પપ્પા. હા બિટ્ટુ બેટા, દીકુ, ઓ દીકુ. તો પ્રાંશીનો આજે બીજો દિવસ છે ડિમ્પુ માસીના ઘરે, હે ને? ડિમ્પુ માસી જોડે સારી રીતે રહે છે, હેરાન નથી કરતી પ્રાંશી. બસ ખાલી હિયાનને લેવા નથી દેતી. હિયાનને લે છે ડિમ્પુ એટલે રડામ રડી ચાલુ કરી દે છે, અને વ્રજકુમાર પણ લે તો રડમ રડી ચાલુ. હિયાન ખાલી એની બાનો જ દીકરો છે એવું રાખે કે છે.
મેં રમકડા આપું, મારી પાછળ પડી જાય. મેં એને રમકડા આપું, મારી પાછળ.
શું કે છે? તું રમકડા આપે તો?
મેં રમકડા આપું ને તો મારી પાછળ પડી જાય.
જો, એ પ્રિયાંશીની પાછળ પડી જાય છે રમકડા આપે છે ને તો.
એટલે પછી
અને આપતી પણ નથી હે ને તને પાછા?
આપે છે.
આપે છે?
પણ છે ને થોડીક વાર પછી પણ રમવા મારે છે મારી સાથે.
ઓ.
फोन आया है तुम्हारा।
Okay, bye bye, bye બોલ દો.
Bye bye.
તો આજે છે અમારા સીવાય હોસ્પિટલમાં અમારો ત્રીજો દિવસ નિશાનો, અને હજી પણ એને હેડેક બંધ નથી થયું. એ બી બની શકે, ડૉક્ટર કહે છે એને માઇગ્રેન હોઈ શકે, એના લીધે હેડેક થતું હોય. હવે જોઈએ છે, હજી પણ એને વીકનેસ જેવું છે. ડૉક્ટર કહે છે કાલે રજા લેવી હોય તો લઈ શકો છો, બાકી તો પરમ દિવસ લેશો તો સારું છે. તો જોઈએ હવે શું થાય છે. નિશાબેન, કેવું છે તમને? કહેવાનું સારું છે, સારું નથી એમને. તો આ છે અમારું નાનું નાનું હિયુ. હિયુ, તને આ તોરણ બહુ ગમે છે? હિયાન ભાઈને આવે છે હસુ હસુ. હિયાન, તાર મોટી બેન કઈ ગઈ? ફ્રાન્સી બેન રડતા હતા એટલે તારા મમ્મી લઈને ગયા છે, હા ને? તારા મોમ ડેડ ફરવા માટે લઈને ગયા છે. મમ્મી એની મેડિસિન લઈને આવ્યો છું. હિયાનને આવે છે આળસ અને અંગૂઠો કાઢે છે મોઢામાં. તો વાગ્યા છે સવારના 9:20 થઈ છે અને અમારી પ્રાંસી રાતની અમારા જોડે આવી ગઈ છે. હાઈ કર દો.